હારું, મા બાપ હારે ન બોલવું એ તો પણ કેવું થાય? એ જેણે જન્મ દીધો એની હારે ખહુર બોલે છે. બોલો, મા બાપ બેઠા હોય, હસબન્ડ વાઈફ, એટલે બાઈ ને ભાઈ, ઘરવાળો ને ઘરવાળી, ભાઈડો ને બાયડી, મા બાપ બેઠા હોય. હવે તો છોકરા છોકરા તેડે છે ને, બેન ઓછા છોકરા છે. આ તો હજાર ગાવ શેટાની વાત છે બેન, અહીંની વાત નથી, પલ્લામાંથી વાત છે. આલ્યો પિન્ટુ લઈ લ્યો સિન્ટુ, એટલે છોકરો એ તેડે અને ઠેલો એ ઉપાડે. આમ બિચારો કોક કોક તો ઘોડા ગાડીને જેમ જાય છો. હાલું ગજબ ભાઈ ભાઈ વિચારો છો. અને બેન, આ તો બેનને તો કોક કોક લાગતની વાત નથી, આ તો હજાર ગાવ શેટાની વાત છે. હાથમાં મોબાઈલ, એક હાથમાં રૂમાલનું બટકું, ખંભામાં પરસ, ઓલા ઘૂસતાવાળા સંપલ, હાવ આમ આમ આમ. મેં એક દીકરીને કીધું, મેં બેટા આવા ઘૂસતાવાળા સંપલ શું કામ પહેર્યા છે? મને કે હાઇટ માટે. પણ મેં કીધું ખબર છે ઘરવાળાને પાંચ અડધો છે એમ, પછી હાથે કરીને હું શું કામ ઊભું કરવું જોઈએ? તમે જોજો બેનું, બેનું ઘરમાં મેલા લુગડા પહેરે, બહાર જાય એટલે ફૂલ ફટાક્યા જેવા. ઓલો ઘરમાં બિચારો બેઠો એને એમ થાય કે ઓહો આ તો ઉંમરવાળા છે. એના ઘરમાં ઘરમાં હારા પહેરો, જરૂર હાચી ઘરમાં પહેરવાની છે, તમારો ભગવાન ઘેરે બેઠો છે. એને તો એમ થવું જોઈએ ને કે ના ના વાંધો નથી એમ. ઘરે ઘરે ના ભાઈ, આ તો એક જણો કહેતો હતો એટલે કે આપણને ખબર નથી હો, હા આપણને ખબર ના, કોઈક કહેતું હોય કંઈ, એ વિચારવા જેવું છે. ના ના ખરેખર હો બેટા યોગિતા, આપણે ઘેરે ફૂલ ફેસિલિટીમાં રહેવું એટલે આપણો ભગવાનને એમ લાગે કે ના ના વાંધો નથી ખરેખર. પણ આ તો શું છે. અને બીજું કે આપણે આદમીને ચાર પાંચ લેંગાની જોડી હોય એટલે પૂરું થઈ જાય. બેનું સાઠ જોડી કપડાં હોય ને, અને કાપડ બજારમાં નીકળે ને, એ તમને કહું, એ શું છે, મારે એક હાડી લેવી છે, એક ડ્રેસ લેવો છે, પણ ઘણા પીડ્યા છે ને એ ભલે પીડ્યા, મને આ નવી ડિઝાઇન છે. કપડાં લેવાની મારી ના નથી, પાંચ સાત દસ જોડી રાખો, પણ આ ગાભા ભેગા કરીને શું કરશો? અને પછી ઝાઝા ગાભા ભેગા થાય ને ડિઝાઇન ફરી જાય એટલે એના એલ્યુમિનિયમના ઠોસરા લી એ દઈ દે ને એ એલ્યુમિનિયમ ઠોસરા પાછા કોથળા ભરીને કાંધીમાં ચડાવે. એવું વધારાનું વેસ્ટેજ શું કામ કરો છો? બ્યુટી પાર્લરમાં તમારે જવાનું છે, મારી ના નથી, પણ માપે ભૂહાવું ખરેખર. આવો આવડું મોઢું હોય ને કિંમત વધી જાય એવું શું કામ કરવું જોઈએ ખરેખર? ના, ભૂહાવાની આપણી ના નથી, પણ આ દેશમાં રૂપની પૂજા નથી થતી, ગુણની પૂજા થાય છે. ગુણ હશે તમારામાં તો દુનિયા તમને સ્વીકારશે. ગુણની પૂજા થાય છે એટલે એ વિચારો. આ તો મા બાપ બેઠા હોય ને બે માણસ, હસબન્ડ વાઈફ, અને આમ મા બાપ બિચારા બેઠા હોય આમ, અને આ બે માણસ એ તો ઘોડાને જેમ જતા હોય ને, જુવાનું હોય એટલે આમ જોઈનો જોઈનો જોઈનો, મા બાપ બિચારા જોયા રાખવાનું. અને એમાંય ભૂલથી કહેવાય જાય મા બાપથી ક્યાં જાવ છો, ત્યાં તો ત્યાંથી બે માણસ પાસે જ્યાં જતા હોય ત્યાં પડ્યું રહેવાય સાનું મનું. અને એમ જોવે ને તેથી મા બાપની આંખમાં આહુડા ન આવે મિત્રો, તેથી વૃદ્ધ મા બાપનું હૃદય રોતું હોય. બુરી હાય ગરીબ કી કબુ ખાલી ન જાય, મુવા ઢોર કે શામ સે લોહા ભસ્મ હો જાય. કોઈની હાય ન લેવી, બહુ વિચારવા જેવું. અને પછી આમ જાય ના આવે હો, અને વૈયા જાય ને બે માણસ આમ જોવે, ન બોલે આપણી એમાં બેહો સારું મના બે બેહની સારું મની ન બોલે આપણે ભાઈ એવા. એવું નથી, આપણે નથી બોલાવ્યા એટલે આપણને નહીં બોલાવે. પીપળ પાન ખરંતા હસતી ઓલી કુપળિયા આમ વીતી તમે વિશે ધીરી ધીરી બાપુડિયા. ઉનાળામાં પાંદડા ખરી જાય અને કૂણા પાંદડા આવે ને ઓલા પાંદડા વીટોળામાં ઉડતા હોય, આમથી આમ આમથી આમ આમથી આમ, અને ઓલા પાંદડા કે થઈ ગયું ને પૂરું, થઈ ગયું ને પૂરું. તો ઓલા પાંદડા શું કે નિરાયત રાખો, નિરાયત રાખો, પોર ઉનાળો આવવા દ્યો. ત્યાં તો આપણા જુવાની હોય કે તો શું થઈ જાય કે તમે અહીંયા છો, અમે ખાતરમાં છું, ત્યાં બીજા છે. એમ યુવાન મિત્રોને ખાસ કહું, જેની તમને તમારા રૂપનું અભિમાન આવે તેથી કોઈ કદરૂપી વ્યક્તિને જોજો. જેની તમને તમારી શક્તિનું અભિમાન આવે, બળનું અભિમાન આવે, તે લાકડીને ટેકે વાંકી વળેલી વ્યક્તિને જોજો. અને જેથી તમને તમારી સંપત્તિનું અભિમાન આવે તેથી રસ્તે ભીખ માગતી વ્યક્તિને જોજો. સમય સમય બળવાન નહીં પુરુષ બળવાન, કાબી અર્જુન લૂંટિયા ઓહી ધનુષ ઓહી બાણ. એટલે બહુ વિચારવાનું, મા બાપ એને બોલે નહીં, અને ગંગાજી જઈને સૂર્યનારાયણને જળ ચડાવે. હે સૂર્યનારાયણ, કડ્યામાં પાછા ટાઢા પાણીમાં, હે સૂર્યનારાયણ, હે સૂર્યનારાયણ, સૂર્યનારાયણ કે ઘીરે જા કપલીન. ત્યાં બાબા પૂછે ભાઈ અમે ગોઠવી લેવું. પેલું તીર્થ મા બાપ. તીર્થની શરૂઆત ઘરના ઉંમરેથી કરી. પેલું તીર્થ મા બાપ. મા બાપથી મોટું કોઈ તીર્થ નથી, દયાથી મોટી કોઈ ક્ષમા નથી, નીતિથી મોટો કોઈ ધર્મ નથી, ને દેવ આ ઈશ્વરથી મોટો કોઈ દેવ નથી. આ બહુ વિચારો. હજી અંધશ્રદ્ધામાં આપણે માપ નથી. હજી ઘણા એમ કે પણ ફૂંક માર્યો ને ફેર પડી જાય છે. એટલે ભણેલા છે ને એ રાતે જાય, અભણ દિવસે જાય. કામે સોટી જાઓ, કાંઈ ફેર નહીં પડે. ખરા શું શું કરો, આખું ઘર કામ કરો, જાય ક્યાં ન આવે. એક જણો કામ કરે ને દસ જણા વાટ જોઈને બેસે તો એ તો થાકી જવાનો છે. ખુદા દે થઈ સપર ફાડ કે દે તો ભાઈ સપર ફાડીને કોકને દે, નકર સાપરું ફાટ્યું રે, ઢાંકે કોણ? કામે સોટી જાઓ અને વ્યસનથી દૂર રહ્યો. જો કે અહીં તો કોઈ વ્યસન છે જ નહીં.
જો મારે કોઈ વ્યસનીની હું ટીકા નથી કરતો, બેઠેલી તમામ વ્યક્તિ મારો પરિવાર છે, ની પરિવારનું હું સંતાન છું, ભારત માતાનો સંતાન છું, આપ પણ ભારત માતાના સંતાનો છો. આ વિચારથી હું જીવું છું. ઘણા શું કે આવલી જ્ઞાતિનું, આવલી જ્ઞાતિનું, આવલી જ્ઞાતિનું, જે જ્ઞાતિમાં જૈનમાં એનું ગૌરવ હોય સાથોસાથ એ ગૌરવ રાખો. પહેલાં હું ભારત માતાનો સંતાન છું, આ દેશનો સંતાન છું. સેવાડામાં સેવાડો માણસ મારા ગામનો પૈસા વાકે અભણ ન રહી જવો જોઈએ. સેવાડામાં સેવાડો માણસ મારા ગામનો અનાજ વાકે ભૂખ્યો ન રહી જવો જોઈએ. સેવાડામાં સેવાડા મારા ગામનો માણસ દવા વાકે દુખી ન થવો જોઈએ. આ વિચારની વાત છે. એટલે દુલાભાઈ કાગની એક રચના મને યાદ આવી. એ વાત કરીને પછી બીજા રાઉન્ડમાં આપણે ઘણી વાતો કરી છો, કારણ કે બેનને સાંભળવા બધા એવા. હા, પણ આ છોકરીનો વારો નહીં આવવા દે. એક ગયો લાંબો તો બીજો રંઢા જેવો આવ્યો. હા, એવું થાય ખરેખર. અને હું તો જ્ઞાતિ જાતિના વાડાથી પર જીવું છું સતત, કારણ કે આપણે સાવરકુંડલાની માલિકો એક પાગલ આશ્રમમાં કાલવામાં સહી, એક વૃદ્ધાશ્રમમાં કાલવામાં છે. પાગલમાં સાઠ બેનું છે પાગલ, એક રૂમમાં એક રાખી છે. અને વૃદ્ધોમાં બાવીસ વૃદ્ધો છે, એ બીજો આશ્રમ છે. અઠવાડિયે એક દિવસ જવાનું. અને એવા પ્રેમથી લાગણી ભાવથી જાય છે. પાગલને મળવા જતા અમે અમારી મા બેન દીકરીને મળવા જાય છીએ, અમે અમારી મા બેન દીકરીને મળવા જઈએ, એવા ભાવથી જઈને આજીવન એમાં જ કરવાનું છે, જીવીએ ત્યાં સુધી. આ ઝાડવાની વાત કરું છું ને, મારા ખિલોરી ગામમાં અમે ગામ લોકોએ ચૌદ હજાર ઝાડવા વાવ્યા છે અને વીસ હજાર વાવીને મરવું છે. ત્યાં સુધી મરવું નથી. અઢાર હજાર વાવીને બંધ કરી દેવું. એટલે ભગવાન કે ભાઈ વાવ ને તો તઈ ઉપાડું તને. હા, જેટલા બેઠા છો ને એવા મનમાં વિચાર કરજો કે આખી જિંદગીમાં દસ દસ ઝાડવા વાવીશ હું. ઈશ્વર તે મને મનુષ્ય જન્મ દીધો છે, તારો ઓક્સિજન જેટલો વાપર્યો છે એથી હવાયો અહીં જમા કરીને પછી તારા દરબારમાં આવીશ. આ વિચારની જરૂર છે. અને અમુકને તો ગમે જ નહીં હો. તમારા ગામમાં તો સારું છે ને, અમુક કપલીનું એવું હોય ને, તમે ગમે એટલા પૈસા દેતા હો તો શું કે ખબર, એ બે નંબરના હોય. એ તમને ન ખબર હોય, બધું બે નંબરનું હોય, બધું આમ હોય બે નંબરનું, પણ તો તું ત્રણ નંબરનું ભરાય ને. આમાં જન્મો છો, પ્રગટ થયો છો, ઉત્પન્ન થયો છો? <laughs> ઘણા જન્મે, ઘણા પ્રગટ થાય, ઘણા ઉત્પન્ન થાય. એ ભાઈ ભૂપતભાઈ, એ જ તને આંગણિયા ઉપર ઉપર તમારે મારે આંગણે આ તમારા આ જાળીલાને આંગણે આટલા બધા વહાલા સ્વજનો આવ્યા છે ને, એ તમારી સેવા સમિતિની ઊંચ ભાવના હોય ત્યારે જ અહીંયા આટલા ભેગા થાય, નકર ભેગા થાય જ નહીં. અરે ઝાપો ખુલ્લો રાખો ને ઝાપો, તમારા ઘરમાં કૂતરું ન કરે કે ન જવાય. ડેલીમાં ભીહું તું ઘણી બાઈ એવી હોય, આ બાજુની વાત નથી, હજાર ગાવ શેટાની વાત છે. હા ખરેખર આમ કૂતરું માલકું ખીજે બાઈ આમ હતાઈ જાય, પછી ઓલું કૂતરું આમ જાય ને આમ કરી નાખે, મોઢું બહાર ને ઠાઠું વાહન પાછા નાખે. આવે કોઈ દી કે માં હમ ખાવ આ બધું વગડ કરું તો ત્રાહું ત્રાહું કરી નાખ્યો. અને એમાં પછી એ બધારે ભૂલથી કૂતરું નીકળી જાય અને ભૂખ લાગી હોય ને આમ જોવે કે ડેલી ખુલે છે જવું છે, તો માલિકોથી એક જણો કે ન જવાય, ત્રાહું તેદું ન હાલું ભાઈ. હા ખરેખર જો હું મારે મારા જીવનમાં હું જે જીવું ને એ જ વાત કરું છું. ગૌશાળામાં દાન કરો ખૂબ, મારી ના નથી હો. હા કાલે સવારે કહેતી કેમ કરતો તું ગૌશાળામાં દાન કરો, મારી ના નથી, પણ ગામના માલધારી ગાઉ હાસવતા હોય એને બબે ગાંહડી ભૂકો તો દ્યો, એ પેઢીઓથી હાસવે. એ માલધારીઓને પણ એકવાર જોરદાર તાળીઓના ગગડાથી વધારવા જોઈએ, જે કોઈ ગાયું રાખતા હોય એને હો. હા ગૌશાળા અકાલ એને વંદન છે, પણ આ તો પેઢીઓથી હાસવે છે, એની માથે હોદી રાખી. એ શેઠે આવે તરત જ આપણે કહીએ તારી માને વાય માને વાય, આમ તો તું કે ને ગાયમાં એ કેવું હોય ભાઈ. ઘણા બહેનોને સવારમાં નીમ હોય, કૂતરાને કાન જેટલો રોટલો, આવો ગાય માવડી, આવો ગાના કપાળમાં ટીલું કરે આમ, અને કૂતરાને કાન જેટલો રોટલો દી, ભલું કરજો ગાય માવડી, ગાય કે નહીં સડે તાવડી. આમાં ગળે પૂગ્યું નથી, આમાં શું થાય? ખડના પૂળાને ગોઠે કાંઈક, આમાં શું થાય? તો સોયટું ગાયનું હડે સોયટું. અને એની ગા દસ વાગ્યા આવે ને બડોલીની વાત, અટાણે નો હોય, અટાણે નો હોય. પણ તમે કહેશો રૂવાડે રૂવાડે દેવ બેઠા છે, એ દેવની દિશા શું થાય? કોઈના કડ ભાંગતી છે, કોઈના વાહા ફાટતા છે, કોઈને હેમરેજ થતું હોય છે, એનું તો આવું દિશા. ગાયને હૃદયથી મા તરીકે સ્વીકારશો તો રહે. અને આ કેસેટ થાય છે ને કહું, ગાવું આપણે હાંસવીએ અને સરકાર મા બાપને કે આ ખૂટિયા તમે હાંસવો, તમે નદીશાળા કરો, અમે ગૌશાળા કરીએ, એટલે મા દીકરો બધું હસવાઈ જાય. ખૂટિયાનો મને વિરોધ નથી, પણ એક એક ટ્રક બાંધે છે, શેમાંથી બાંધે ભગવાન જાણે, નોખા નથી પડતા, એટલે થોડુંક વિચારવા જેવું છે. અને ખરેખર ભાઈ તમે સમજવા જેવું છે. એટલે હા હાસું છે બારોટજી. એટલે હું ખૂટિયાનો વિરોધી નથી, અને સરકાર ખૂટિયા માટે પ્રોગ્રામ કરતી હોય ને તો મારે ત્રીસ પ્રોગ્રામ એક પણ પૈસો લીધા વિના મફત કરવા છે એ નંદી માટે. એક પણ પૈસો ન જોઈએ, મને તેડી જાય ને મૂકી જાય, નકર નકર મારું વેસાઈ જાય. હા નકર એક દી એમ કે ભાવનગર છે ને એક દી એમ કે મહેસાણા, તો હું થાકી.